GTN મીડિયા નેટવર્ક નવા રંગરૂપ સાથે નમસ્કાર આપ જોઈ રહ્યા છો જીટીએન News ગુજરાત સરકાર દ્વારા રમત ગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર દ્વારા ગુજરાત રાજ્ય યોગ બોર્ડ પ્રેરિત જિલ્લા વહીવટી તંત્ર સૂર્ય નમસ્કાર દ્વારા ગુજરાતમાં યોગનો વ્યાપ વધે લોકો યોગ કરતા થાય અને સમગ્ર ગુજરાતમાં યોગ અંગેનો માહોલ ઊભો થાય લોકો નિરોગી રહે અને રાજ્યના દરેક નાગરિકને સ્વસ્થ જીવન શૈલી અને નિરોગી જીવન જીવવા માટે પ્રોત્સાહિત કરવાના છે કે જરા બાગરૂપે છોટા ઉદયપુરના

તેનું લાઈવ પ્રસારણ પણ છોટા ખાતે કરવામાં આવ્યું હતું આ સાથે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોટેરા સૂર્ય મંદિર મહેસાણા ખાતેથી છોટા ઉદેપુર જિલ્લા કરસનભાઈ રાઠવાનું સન્માન કર્યું હતું જેને લઈને ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ તેઓને અભિનંદન પાઠવ્યા હતા રિપોર્ટર મોહસિન સુરતી છોટા ઉદેપુર એક ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી એક જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી આખા રાજ્યની અંદર ગ્રામ્ય કક્ષાએ તાલુકા કક્ષાએ જિલ્લા કક્ષાએ નગરપાલિકા કક્ષાએ અને દરેક કક્ષાએ સૂર્યનમસ્કારના કાર્યક્રમો થયા અને એમાં પંદર લાખથી વધારે સ્પર્ધકોએ સૂર્યનમસ્કારના કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને આજે જ્યારે એક એક બે હજાર ચોવીસ એટલે બે હજાર ચોવીસની શુભ શરૂઆત અને આ પ્રથમ દિવસ જ્યારે નવા વર્ષનો હોય એ જ દિવસે રાજ્યના સન્માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના આશીર્વાદોથી મોંઢેરા ખાતેથી આખા રાજ્યની અંદર દરેક જગ્યા ઉપર જિલ્લા કક્ષાએ તાલુકા કક્ષાએ તમામ જગ્યા ઉપર સૂર્ય નમસ્કારના કાર્યક્રમો થયા અને સાથે મળીને બે હજાર ચોવીસનું વર્ષ એક ઉર્જાવાળું વર્ષ બની રહે એના માટે આખા રાજ્યની અંદર ખૂબ સારા કાર્યક્રમો સૂર્ય નમસ્કારના થયા એવો જ કાર્યક્રમ અહીંયા છોટાદુપુર મુકામે પણ કરવામાં આવ્યો અને આ છોટાદુપુર ખાતેથી અમારા કરશનભાઈ રાઠવાનું પણ સન્માન રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે કરવામાં આવ્યું અને કરશનભાઈ રાઠવાએ છોટાદેપુરનું છોટાદેપપુર જિલ્લાનું નામ રોશન કર્યું છે તે બદલ કરશનભાઈને પણ અભિનંદન પાઠવું છું અને બે હજાર આ ચોવીસનું વર્ષ નવું વરસ છોટાઉદેપુર જિલ્લાના તમામ નાગરિકોને શુભદાયી ફળદાયી નીવડે અને સૂર્ય નમસ્કારના જ્યારે આ પહેલી તારીખથી શુભ શરૂઆત થઈ ત્યારે ઉર્જાવાળું આ વર્ષ બની રહે એવી તમામને શુભકામનાઓ